અગિયારસ પર ખુલશે આ ત્રણ રાશિના જાતકોના ભાગ્ય, થશે ધનલાભ. અગિયારસ, જેને એકાદશી તરીકે પણ ઓળખવામાં આવે છે, તે હિન્દુ ધર્મમાં એક અત્યંત પવિત્ર અને મહત્વપૂર્ણ તિથિ છે. આ દિવસ ભગવાન વિષ્ણુને સમર્પિત છે અને માનવામાં આવે છે કે આ દિવસે વ્રત, પૂજા અને દાન કરવાથી વ્યક્તિના પાપનો નાશ થાય છે અને મોક્ષનો માર્ગ ખુલે છે. આધ્યાત્મિક દ્રષ્ટિએ અગિયારસ એ આત્મશુદ્ધિ અને ભગવાન સાથે જોડાવાનો અવસર છે. જ્યોતિષ શાસ્ત્રમાં પણ અગિયારસનું વિશેષ મહત્વ છે. આ દિવસે ચંદ્રની સ્થિતિ પૃથ્વી પર એવી રીતે હોય એ કે તે માનવ મન અને શરીર પર ઊંડી અસર કરે છે. આ દિવસે ગ્રહો અને નક્ષત્રોની ચાલમાં થતા ફેરફારો તમામ બાર રાશિઓ પર શુભ કે અશુભ પ્રભાવ પાડે છે. આ વર્ષની અગિયારસ પર ગ્રહોનો એક એવો દુર્લભ સંયોગ બની રહ્યો છે, જે ખાસ કરીને ત્રણ રાશિના જાતકો માટે અત્યંત લાભદાયી સાબિત થઈ શકે છે. આ દિવસે ગ્રહોની સ્થિતિ અત્યંત શક્તિશાળી અને ઉર્જાવાન યોગનું નિર્માણ કરી રહી છે, જે વ્યક્તિના ભાગ્ય, આરોગ્ય અને સમૃદ્ધિ પર સકારાત્મક અસર કરી શકે છે. જો તમે આ વિડિયોને અધવચ્ચે છોડવાનું વિચારી રહ્યા છો, તો તમે હમણાં જ છોડી શકો છો, પરંતુ કૃપા કરીને ધ્યાન રાખો કે જો તમે લક્ષ્મી માતાનું અપમાન કરો છો તો તે તમારા માટે શુભ નહીં રહે. આવો જાણીએ કે આ ત્રણ ભાગ્યશાળી રાશિઓ કઈ હે અને અગિયારસનો આ વિશેષ સંયોગ તેમના જીવનમાં કેવા સકારાત્મક પરિવર્તન લાવશે. એક, વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે અગિયારસ પર બની રહેલો આ ગ્રહયોગ ખૂબ જ શુભ અને લાભદાયી સાબિત થઈ શકે છે. જો તમે લાંબા સમયથી કોઈ લક્ષ્ય પ્રાપ્ત કરવા માટે પ્રયત્નશીલ છો, તો આ સમયગાળામાં તમને સફળતા મળવાની પ્રબળ સંભાવના છે. કારકિર્દી અને વ્યવસાય. કારકિર્દીના ક્ષેત્રમાં તમને મહત્વપૂર્ણ પ્રગતિ જોવા મળશે. જો તમે નોકરી કરી રહ્યા છો, તો તમને પ્રમોશન અથવા કોઈ નવી જવાબદારી મળી શકે છે. વેપાર ધંધા સાથે સંકળાયેલા લોકોને સારો એવો નફો મળવાની શક્યતા છે. આ સમય તમારા આત્મવિશ્વાસમાં વધારો કરશે, જે તમને મોટા નિર્ણયો લેવામાં મદદ કરશે. આર્થિક સ્થિતિ. આર્થિક રીતે આ સમય તમારા માટે ઉત્તમ રહેશે. અચાનક ધનલાભ થવાની શક્યતા છે અને રોકાયેલા નાણાં પણ પરત મળી શકે છે.
પારિવારિક અને સામાજિક જીવન. પરિવાર તરફથી ખુશીના સમાચાર પ્રાપ્ત થશે અને સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે. વર્ષના અંતે બનતી શનિબુધની દુર્લભ યુતિ તમારી સફળતા માટે અનુકૂળ પરિસ્થિતિનું નિર્માણ કરશે. બે, કર્ક રાશિ. અગિયારસ પર બનતો આ વિશેષ રાજયોગ કર્ક રાશિના જાતકો માટે શુભ સંકેતો લઈને આવ્યો છે. તમારા જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓનો અંત આવશે અને પ્રગતિના નવા માર્ગ ખુલશે. કારકિર્દી અને આર્થિક સ્થિતિ. લાંબા સમયથી અટકેલા કાર્યો હવે પૂર્ણ થવા લાગશે. અટવાયેલા પૈસા અથવા રોકાણ પરત મળવાથી તમારી નાણાકીય સ્થિતિ મજબૂત બનશે. નોકરી કરતા લોકો માટે નવી આવકના સ્ત્રોત ખુલી શકે છે અને વેપારમાં પણ વૃદ્ધિ જોવા મળશે. પારિવારિક અને વ્યક્તિગત જીવન. જીવનમાં સુખસગવડો વધશે અને તમે વૈભવી વસ્તુઓ ખરીદી શકો છો. બાળકો તરફથી કોઈ સારા સમાચાર મળવાથી મનમાં આનંદ અને સંતોષનો અનુભવ થશે. પારિવારિક સંબંધોમાં મધુરતા આવશે. ત્રણ, મકર રાશિ. શનિ અને બુધની અનોખી યુતિ મકર રાશિના જાતકો માટે નવા અવસરો અને સિદ્ધિઓના દ્વાર ખોલી શકે છે. આ સમય તમારા માટે અત્યંત ભાગ્યશાળી સાબિત થઈ શકે છે. કારકિર્દી અને વ્યવસાય. કાર્યક્ષેત્રમાં તમને કોઈ ખાસ અને મહત્વપૂર્ણ જવાબદારી સોંપવામાં આવી શકે છે, જે તમારી કારકિર્દીને નવી દિશા આપશે. આ સમયગાળા દરમિયાન ભાગ્ય સંપૂર્ણપણે તમારો સાથ આપશે. વેપારીઓ માટે અચાનક મોટો નફો થવાની શક્યતા છે અને લાંબા સમયથી ચાલતા નુકસાનમાં ઘટાડો થઈ શકે છે. પારિવારિક જીવન. દાંપત્ય જીવનમાં ચાલી રહેલા મતભેદો અને તણાવ દૂર થશે, જેનાથી સંબંધોમાં સુમેળ અને મધુરતા વધશે. પરિવાર સાથેના સંબંધો મજબૂત બનશે. આ માહિતી વિવિધ માધ્યમો જેવા કે જ્યોતિષ, પંચાંગ અને ધર્મગ્રંથોમાંથી એકત્રિત કરીને તમારા સુધી પહોંચાડવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પહોંચાડવાનો છે. આથી કોઈપણ ઉપાય કરતા પહેલા સંબંધિત વિષયના નિષ્ણાતની સલાહ અવશ્ય લો. મિત્રો, આજની માહિતી તમને કેવી લાગી? કૃપા કરીને કમેન્ટ કરીને અમને જણાવો. જો તમે માતા લક્ષ્મીનું સન્માન કરો છો તો એક લાઇક જરૂર કરો અને અમારી ચેનલ ગુજરાતી મોટિવેશન સ્ટોરીઝને સબસ્ક્રાઇબ કરીને કમેન્ટમાં જય માતા લક્ષ્મી જરૂર લખો. ધન્યવાદ.